મતોની જંગી અને ઐતિહાસિક લીડથી વિજેતા બની વડાપ્રધાન મોદીના મંત્રીમંડળમાં સ્થાન પામી કેન્દ્રીય રાજ્યમંત્રીના શપથ લેનારા નીમુબેન બાંભણિયા પાસે હવે ભાવનગરના મતદારો વિકાસની ભરપૂર આશા કરી રહ્યા છે. પ્રજાએ જ્યારે ખોબલે ખોબલે મત આપી વિજય બનાવ્યા છે, ત્યારે હવે ભાવનગરના વિકાસ, જેમાં એર અને રેલવે કનેક્ટિવિટી, શિક્ષણની જરૂરિયાતો, રોજગાર સહિતના મુદ્દે વધુ વિકાસની આશા કરી રહ્યા છે. જે મુદ્દે અમારા સંવાદદાતાએ ભાવનગરના લોકો સાથે ખાસ કરીને વાત કરી હતી.
મોદીનો મંત્ર છે અને આ મંત્ર છે તેને સાકાર કરતા ભાવનગરના જે પ્રજાજનો હતા કે જેણે નીમુબેન બાંભણિયાને ખોબલે ને ખોબલે મત આપી 4,55,292 મતની જંગી લીડથી જ્યારે વિજય બનાવ્યા છે, ત્યારે ચોક્કસ ભાવનગરના જે મતદારો, ભાવનગરની પ્રજા કે જેમણે મત આપીને વિજય બનાવ્યા છે, તેનો ચોક્કસ તેઓ આગામી સમયની અંદર ભાવનગરનો જે વિકાસ છે તેની ચોક્કસ ઝંખના જે છે એ કરશે. ત્યારે આપણે ખાસ ભાવનગરના પ્રજાજનો જે છે, મતદારો છે, તેને ખાસ વાત કરવાનો પ્રયાસ જે છે એ કરીશું. હું પહેલાં તો ખાસ આપને પૂછવા માગીશ કે નીમુબેન બાંભણિયા કે જે હાલ સાંસદ તરીકે તો ચૂંટાઈ આવ્યા છે, પરંતુ સીધા જ મોદીના જે મંત્રીમંડળ છે કે તેમાં સ્થાન પામ્યા છે, ભાવનગરના વિકાસ માટે શું જરૂરી છે, એક ભાવનગરના નાગરિક તરીકે શું કહેશો?
ભાવનગરના વિકાસ તરીકે તો પહેલાં તો એર કનેક્ટિવિટી સાવ છે જ નહીં, એટલે પહેલી વહેલી એર કનેક્ટિવિટી જો મળી જાય તો ભાવનગરનો વિકાસ ઘણો બધો થઈ શકે એમ છે. અને બીજું લોંગ ટર્મની જે ટ્રેન આપી છે અમને, જે હરિદ્વારની ટ્રેનની અંદર જેનો રૂટ છે એ બહુ ટીડીયસ છે, એટલે કે કંટાળાજનક છે. એ રૂટ આખો જો દિલ્હી ઉપર ડાયવર્ટ કરી નાખે તો ભાવનગરનો વિકાસ થવાની ઘણી બધી શક્યતાઓ છે. અને નીમુબેનને ખૂબ ખૂબ અભિનંદન કે જે એમને કેન્દ્રીયમાં સ્થાન મળ્યું છે.
ચોક્કસ ભાવનગરના જે નાગરિકો જે છે એ નીમુબેનને અભિનંદન પાઠવી રહ્યા છે. સાથે સાથે ભાવનગરમાં જે પર્યાપ્ત સુવિધા નથી કે જેમાં ખાસ કનેક્ટિવિટીની વાત કરવામાં આવે તો આગામી સમયની અંદર કનેક્ટિવિટી છે તેનો ભરપૂર લાભ મળે તેવી પણ આશા છે એ વ્યક્ત કરી રહ્યા છે. વધુ એક સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. નીતિન, ખાસ આપને પૂછવા માગીશ કે નીમુબેન બાંભણિયા કે જે હાલ સાંસદ બનીને હાલ મોદીના મંત્રીમંડળને સ્થાન પામ્યા છે, ભાવનગર માટે હવે કેવા વિકાસની આશા છે એ ભાવનગરના એક નાગરિક તરીકે આપ રાખી રહ્યા છો?
પ્રથમ તો નીમુબેન બાંભણિયાને અભિનંદન. ખૂબ સારી અને જંગી બહુમતી લીડથી એ લોકો આજે ઉભરી આવ્યા છે. અમારી ભાવનગરના નાગરિક તરીકેની એક માગણી છે કે શિક્ષણ જગતને જે બહાર જગ્યાએ જે જે જગ્યાએ મળે છે, જે ભાવનગર સિવાય Gujarat માં જે જે સુવિધાઓ ઉપલબ્ધ છે, જે ભાવનગરને અત્યારે અતિશય જરૂરિયાત છે શિક્ષણની જે સુવિધાઓ છે જેની માટે થઈને એની નવી નવી કોલેજોની, આઈઆઈટી હોય કે આઈઆઈએમ હોય કે કોઈ પણ બી લેવલની સંસ્થા હોય, એની જે ભાવનગરમાં અત્યારે ખૂબ જ જરૂરિયાત છે, એની તત્કાલિક અત્યારે વ્યવસ્થા ઊભી થાય એવી જરૂર છે. કારણ કે ભાવનગરના વિદ્યાર્થીઓને ભણવા માટે થઈને, આગળના કોર્સ માટે થઈને ભાવનગર છોડીને બહાર જવું પડી રહ્યું છે.
ચોક્કસ મોદી સરકાર છે કે જેણે દેશની અંદર પોતાના શાસનકાળની અંદર અનેક યુનિવર્સિટીઓ જે છે એ ઊભી કરી છે, ત્યારે ભાવનગરમાં પણ પૂરતી શિક્ષણ જે છે એની વ્યવસ્થા સુદૃઢ બને તેવી માંગ જે છે એ હાલના નાગરિકો છે એ કરી રહ્યા છે. વધુ એક સાથે વાત કરીશું. નીતેશભાઈ, આપણે પૂછવા માગીશ, નીમુબેન બાંભણિયા કે જે ભાવનગરના સાંસદ તરીકે ચૂંટાયા છે, એક નાગરિક તરીકે કેવી આશાઓ છે કે જેમાં ભાવનગરનો વધુ વિકાસ જે છે થઈ શકે?
ભાવનગરનો વિકાસ, ભાજપનું ગઢ કહેવાય ભાવનગર. વર્ષોથી ભાજપ અહીંયાથી જીતતું આવ્યું છે. Gujarat સમગ્રનો વિકાસ થઈ રહ્યો છે, ભાવનગર થોડુંક પાછળ રહી ગયું એવો અહેસાસ થયા કરે છે અમને. એટલે ભાવનગરનો સર્વાંગી વિકાસ થાય. ભાવનગર જિલ્લામાં એકાદ બે મોટા ઉદ્યોગો બાદ કરતા કે ઉદ્યોગ આવ્યા નથી. એની જે ભાવનગરની જરૂર છે એ ભાવનગરની પૂરી થાય એવા પ્રયાસ નીમુબેન કરશે જ એવી અમને આશા છે અને શુભેચ્છાઓ.
હા, ચોક્કસ. બીજો એક પ્રશ્ન સૌથી મહત્વનો કે ભાવનગર કે જે રજવાડું હતું એ સમયે કહેવાય છે કે દેશનું બીજા કે ત્રીજા નંબરનું રજવાડું છે. આજની જો વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત આ બધાનો જે વિકાસ થયો છે એની સરખામણીએ ભાવનગરનો વિકાસ ખૂબ ઓછો છે. ભાવનગરમાં ખાસ કેવો કેવો વિકાસ જે છે એ વિકાસના કામો છે એ લાવવામાં આવે જેથી કરીને રોજગારથી માંડીને તમામ સુવિધાઓ છે એ ભાવનગરને મળી શકે.
ભાવનગર ઘણી રીતે લાભદાયી છે. એક તો અહીંયા પર દરિયાઈ કનેક્ટિવિટી છે, એર કનેક્ટિવિટી છે, એ બધાને સુદૃઢ કરી અને એકસાથે મજબૂત કરે અને મોટા ઉદ્યોગો જેની જરૂર છે એ લાવે તો ભાવનગરનો સર્વાંગી વિકાસ થાય, ભાવનગર જિલ્લાનો વિકાસ થાય એવી લોકોની અપેક્ષા રહેશે.
આ હતા અહીંના નાગરિકો કે તે કર્યા છે કે નીમુબેનને જ્યારે મત આપીને વિજય બનાવ્યા છે ત્યારે હવે આવનારા 5 વર્ષની અંદર ભાવનગરનો જે મહત્તમ વિકાસ થાય તેવી માંગ જે છે એ અહીંના નાગરિકો કરી રહ્યા છે. કેતન રાજપુરા, Nirmana News, Bhavnagar.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા